સમગ્ર દેશમાં બે હજાર ચોવીસની લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને ચૂંટણીના પડઘમ ચોતરફ વાગી રહ્યા છે ત્યારે દાહોદમાં આજે કોંગ્રેસના ઉમેદવાર પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. દાહોદ ઓગણીસ લોકસભા મત વિસ્તાર માટે ઉમેદવારી પત્ર ભરવા માટે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવડી તાવિયાડાએ પોતાનું નામાંકન દાહોદ ચૂંટણી અધિકારી યોગેશ સમક્ષ ભર્યું હતું. કોંગ્રેસે નામાંકન ભરતા પહેલા વિજય વિશ્વાસ રેલીનું આયોજન કર્યું હતું અને આ સભામાંથી કાર્યકર્તાઓ દ્વારા દાહોદ ઇન્દોર હાઈવેથી એક ખાનગી પ્લોટમાંથી રેલી સ્વરૂપે કાર્યકર્તાઓએ પ્રભાબેનના નિવાસસ્થાને પહોંચ્યા હતા.
આજે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી મેં લોકસભા ઉન્નીસ દાહોદનીમાં ઉમેદવારી નોંધાવી છે અને અમે લોકોના પ્રશ્નો લઈને લોકો પાસે જઈશું. લોકોને ખેડૂતોનું દેવું માફ નથી થયું, જે મોદી સાહેબે પહેલા બેઠકમાં કરવાની વાત કરી હતી, પંદર લાખ રૂપિયા આપવાની વાત કરી હતી, એમાં કોઈને બિચારાને બેંકના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. મોંઘવારી એટલી વધી ગઈ છે કે જે સિત્તેર પંચોતેર રૂપિયે તેલ મળતું હતું બસો રૂપિયા ઉપર થઈ ગયું ખાવાનું તેલ. પેટ્રોલના ભાવો સાઠ રૂપિયાના હતા તો એ સો ને પાર જતા રહ્યા. ડીઝલ પંચાવન રૂપિયા હતું એ પણ ત્રાણું પંચાણું રૂપિયા થઈ ગયું. એટલે અને કેરોસીન બંધ થઈ ગયું. અમારા ગામડામાં કેરોસીન મળતું જ નથી, જેની જરૂરિયાત છે. ગેસનો બોટલ છે એ ચારસો અઢાર રૂપિયા હતો, અત્યારે અગિયારસો ને સમથિંગ બોલે, પણ ગામડાવાળાને બીજો સો રૂપિયા પેટ્રોલનો ખર્ચો થાય કે જેથી એ બારસો રૂપિયા જેટલો થઈ ગયો. આવા નાના નાના મુદ્દા છે. પ્રાઇમરી જરૂરિયાત એ નળ સે જળ વાળો છે, પછી સિંચાઈનું પાણી છે, આ બધા મુદ્દા લઈને અમે જઈશું. ટ્રાન્સપોર્ટેશનનો મુદ્દો છે કે કોરોના પછી જે ટ્રેનો બંધ થઈ ગઈ એ પાછી ચાલુ થવી જોઈએ.